રાજકોટના ઉપરેટામાં આમ આદમી પાર્ટી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવા બંધ કરેલ યુનિટને ફરી ચાલુ કરવા મામલદાર શ્રીને પત્ર આપવામાં આવ્યું રાજકોટના ઉપરેટામાં આમ આદમી પાર્ટી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવા બંધ કરેલ યુનિટને ફરી ચાલુ કરવા મામલદાર શ્રી પત્ર આપવામાં આવ્યું ઉપરેટા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલુ છે તે ખૂબ જ ધીમી ગતિથી ખરીદી થતી નજરે જોવા મળે છે ને ખેડૂતોએ હેરાન થવું પડે છે શરૂઆતમાં માર્કેટિંગ યાર્ડ દ્વારા બે યુનિટનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું પરંતુ હાલ એક યુનિટ બંધ અવસ્થામાં છે અને બીજું યુનિટ ખૂબ ધીમી ગતિએ ચાલે છે જેના લીધે ખેડૂતો મુશ્કેલી ભોગવવી પડે છે મગફળી અને સોયાબીન માટે સાત હજાર જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ હોય તો તાત્કાલિક ધોરણે જે યુનિટ બંધ છે તે ફરી ચાલુ કરવામાં આવે અથવા ભાયાવદર શહેરમાં મગફળીનું સેન્ટર ફાળવવામાં આવે કારણ કે ભાયાવદર શહેર નીચે ખૂબ જ મોટો ગ્રામ્ય વિસ્તાર આવેલ છે અને સો ખેડૂત વર્ગ છે તો દૂર અંતર કાપી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જવું ન પડે અને ખેડૂત ઘસારો પણ ઓછો રહે તે માટે વહેલીમાં વહેલી તકે ખેડૂતોની માંગણી સાથે મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું આ તકે આમ આદમી પાર્ટીના ઉપલેટા તાલુકા પ્રમુખ ઉકાભાઈ ધૂલ ઉપલેટા તાલુકા મહામંત્રી રાજુભાઈ કામરિયા ઉપલેટા શહેર પ્રમુખ અમૃતભાઈ ગજેરા ભાયાવદર શહેર પ્રમુખ વલ્લભભાઈ માકડિયા આમ આદમી પાર્ટી અને સમગ્ર ઉપલેટાના ખેડૂત ભાઈઓ આજે મામલતદાર શ્રીને રજૂઆત કરેલી છે કે હાલ ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ હોય આ ખૂબ જ ધીમી ગતિએથી ચાલુ છે અને આના કારણે ખેડૂતોને હેરાન થવું પડે છે શરૂઆતમાં ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જ્યારે બે યુનિટનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું એમાંથી આજે એક યુનિટ બંધ અવસ્થામાં જોવા મળે છે અને બીજું યુનિટ ચાલુ છે જ ધીમી ગતિએથી ચાલુ છે આના કારણે ખેડૂતોને ખેડૂતોએ મગફળી પચાસ કે સો ખેડૂતોનો વારો આવે છે અને જેના કારણે ખેડૂતોને દૂર અંતર કાપીને રાત દિવસ ઉજાગરા કરીને લાંબી કતારોમાં ઉભું રહેવું પડે છે અને જો આવી જ ધીમી ગતિ ચાલુ કરવામાં આવશે તો ખેડૂતોની નવી સિઝન આવી જશે નવો પાક આવી જશે તો જૂના પાકનું શું કરે રહી વાત કે જે બીજું યુનિટ બંધ કરવામાં આવેલું છે એ એસા કારણથી બંધ કરવામાં આવેલું છે કે આયોજન પૂર્વક બંધ કરવામાં આવેલું છે કે ખેડૂતો કંટાળીનો પોતાનો માલ છે એ લોકલ વેપારીઓને વેચી આપે આ માટેની રજૂઆત અમે મામલતદાર શ્રીને કરેલી છે કે બીજું યુનિટ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે અથવા વાયાવદર શહેરની અંદર એક મોટું શહેર હોય તેમાં મગફળીનું સેન્ટર ફાળવવામાં આવે કારણ કે ભાયાવદર મોટું શહેર છે અને એની નીચે આવતો ગ્રામ્ય વિસ્તાર ખૂબ જ મોટો છે અને એ સો ટકા ખેડૂત વર્ગ ધરાવતો ગ્રામ્ય વિસ્તાર છે જો એની અંદર સેન્ટર ફાળવવામાં આવશે તો થી ખેડૂતોને ઉપલેટા સુધી આવવું નહીં પડે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતનો ઘસારો નહીં થાય આ માટેની અમે અરજી કૃષિ મંત્રી શ્રી રાઘોજીભાઈ પટેલને પણ આપીશું સાથે નકલ રવાના અમે મુખ્યમંત્રી શ્રીને પણ કરીશું તેમજ જિલ્લા કલેક્ટર શ્રીને કરીશું ડીડીઓ શ્રીને કરીશું અને ઉપલેટા ધોરાજી પિંચોતેર વિધાનસભા અને ધારાસભ્ય શ્રીને પણ કરીશું રહી વાત કે અમે રજૂઆત પણ એ કરેલી છે કે ગય ગયા આમ આદમી પાર્ટી ઉપલેટા શહેર પ્રમુખ શ્રી અમૃતભાઈ ગજેરા ઉપલેટા તાલુકાની અંદર ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી થાય છે અને ચાલુ છે પણ ઉપલેટા તાલુકામાં સાત હજાર ને પાંચસો ખેડૂતોએ મગફળી ટેકાના ભાવે વેચવા માટે અરજી કરેલી છે ઉપલેટા તાલુકાને બે કેન્દ્રો મગફળીના ફાળવવામાં આવ્યા હવે ખબર નહીં કે એક કેન્દ્ર સુકામે બંધ કરી દેવામાં આવ્યું અત્યારે હાલમાં એક કેન્દ્ર ઉપર મગફળીની ખરીદી ચાલુ છે અને રોજના હાંય થીર કે એંસી ખેડૂતોની મગફળી લેતા હોય તો આ મગફળીની ખરીદી ઓછામાં ઓછા ત્રણ મહિના ચાલે અત્યારે રવિ પાકની સિઝન છે ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કરવું હોય બિયારણ લેવું હોય ખાતર લેવું હોય અને મગફળી ની ખરીદીમાં પોતાનો વારો ના આવે તો એને પૈસા મળે નહીં પૈસા ના મળે એટલે ખેડૂત હેરાન થાય હેરાન પરેશાન થઈ જાય હજી લગ્નગાળાની સિઝન છે કોઈના દીકરા દીકરીના લગ્ન હોય કંઈ મામેરા કરવાના હોય તો આમાં ખેડૂતોને એટલી બધી મુશ્કેલી પડે છે અને જો બીજું કેન્દ્ર ચાલુ કરવું હોય અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર જગ્યાનો અભાવ હોય તો ભાયાવદર પણ એક એવું સેન્ટર છે મોટું સેન્ટર છે કે ભાઈવર્દનની નીચે પણ ખૂબ જ ઝાઝા બધા ઘણા બધા ગામડાઓ આવે છે તો ત્યાં પણ એક કેન્દ્ર ચાલુ કરી શકાય